જય દ્વારકાધીશને હર હર મહાદેવ. સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો આપણે અત્યારે છે ઇન્દોરમાં, ટ્રાન્સપોર્ટે છે ભાઈ. તો ગાડી કાલે સાંજે ખાલી કરીને આવતા રહ્યા હતા, અહીંયા હોઈ ગયા હતા નાહી ધોઈને. ત્યારે વાગ્યા છે સાડા નવ. હવે ભરવાનું કંઈ કન્ફર્મ થાય આગળ આગળ તો નીકળીએ. અશોકભાઈ જ્યાં હુંડા જેવું મોં કરીને બેઠા, ગાડી ભરાતી ને. અરાણા જો ઓફિસમાં બેઠા અમે, શિવકૃપા ટ્રાન્સપોર્ટ પ્રીતમપુર.
આજે ભરાઈ તો જશે અમારી ગાડી સો ટકા, સો સો ટકા.
ભરાઈ જાય અશોક? અશોક કે ભરાઈ જાય. ટ્રાન્સપોર્ટના ઓફિસ છે ભાઈ. સાડા બાર વાગ્યા ભાઈ અટાણે, હજે કંઈ ઓર્ડરમાં આવ્યું નથી. હવે જમી લઈએ, ખાઈને વાટ જોઈએ, જો કંઈ નીકળે તો ભલે. બાકી હવે છે ને છોટા ઉદયપુર ત્રણ વાગે નીકળી જાય તો કાલે ત્યાં ભરાઈ જાય. અહીંયા મંદી પોઝિશન છે ભાઈ, ગાડીઓ છે તો અમારી એક જ, પણ માલ નીકળતો નથી એવું હોય. અટાણે જ્યાં અહીં બેઠો ગાડીમાં, પાર્કિંગ છે પ્રીતમપુરમાં, હોટલ છે આઈ માતા. અશોક ટેન્શનમાં આવે ગયો ભાઈ. અશોક ટેન્શનમાં હે તો
કઈ ટેન્શન નહીં.
ગાડી ભરાતી નથી ને હવે ક્યાં જવાનું અશોક?
હવે છોટા ઉદેપુર ભાગીએ, કાલના અમે હેરાન થાય ભાઈ.
હવે છોટા ઉદયપુર જઈએ ભાઈ. જો કઈ ભેગું નથી થાય, માલ કઈ હે નહીં, ખાઈને આગળ નીકળે જાય. અશોક હેરાન થઈ ગયો હવે, મો પડે.
હપ્તો આવે હમણાં આઠ દિવસમાં તો આપણે હપ્તો આવે હવે પાછો ભાઈ.
ઓહ ગુંડા
પંચાવન હજારનો હપ્તો ભરવાનો આપણે.
અશોક થાકે ગયો ભાઈ, ગાડી ભરાતી ને ઓર્ડર કઈ હે નહીં. કાલે બેઠા ને પાછું છોટા ઉદયપુર જવાનું, આવીને આગળ નીકળી જાય. છાસ દો, છાસ લે લો દો. તો ભાઈ દાલ તડકા હે, રોટલી હે, ખાઈ લઈએ અને પછી ભાગવા વાળી કરીએ. ઓ લગાવે કોઈ. હાલો ભાઈ, અત્યારે એક વાગ્યો એક. હવે બે બેન થાકે ગા, એક રૂપિયાનો માલ નીકળ્યો નહીં. હવે સીધું જવાનું હે છોટા ઉદયપુર. અશોક રોંગ સાઈડમાં ધ્યાન રાખજે.
આ ફોર વ્હીલર આવે ફોર વ્હીલર
એ મહેન્દ્રાની હે ઇલેક્ટ્રિક. હવે ધીરે ધીરે પડ્યા જાય, છોટા ઉદયપુર પૂગી જાય ટાણે. એ છોટા ઉદયપુર ના અશોક
આગળ સાંજના આઠ નવ વાગે અમે છોટા ઉદેપુર જમીન હોઈ જાય પાછા.
કેટલા કિલોમીટર?
એ બસો ને ચાલીસ કિલોમીટર થાય.
બસો ચાલીસ કિલોમીટર થાય ભાઈ. આથી ઉતરતા કરવાના હે, ઉતરતા ત્યાંથી સવારે પાવડર લોડિંગ કરી લે. ઇન્દોરની માર્કેટમાં મંદી આવી ગઈ ભાઈ. પ્રીતમપુરમાં હે ભાઈ અટાણે, પ્રીતમપુરમાં જોવો અટાણે ટ્રાફિક હે ફૂલ.
એક પટો ચાલુ હે, એક પટો બંધ હે. જોઈ લ્યો તમે ભૂંડા, રોડ ઉપર વાહન રાખી રાખી નીકળી ગયા. આ બાજુ હજે ગણપતિ બાબા હાલે ભાઈ. ચાર વાગ્યા ભાઈ, ચાર. અશોકભાઈ ડીઝલ નખવાને જો નીકળે ગયા.
અરે ભાઈ,
હવે અમે પૂગવામાં હે રાજગઢ વાળા રસ્તે, વરવાનું હે થોડુંક છેટું.
આવી જાય.
હા, એમ પી
હા હા, કઈ તો હું ભાઈ
ભાઈ લાયા હો કુંડો જમાવટ વાળો ભર્યો તો. જો અશોકભાઈ અટાણે નાઈ ધોઈને કમ્પ્લીટ છે ને. અશોક જો કુંડો ભાઈ ભર્યો હાવ દબાર જેવો, કઈ ન ઘટે. હવે ચા પાણી પીએ ને ભાગીએ. જવાનું હે આપણે છોટા ઉદયપુર. સવારે ભરાશે ગાડી, ગમે ત્યાંનું હોય ને એને ઉપાડી લેવાનું હે. લઈએ બધા મળીએ આગળ. અશોકભાઈ જો અટાણે ટવાલ ધોવે. ઝીણકી હોટલ હે ભાઈ, હાવ નાની. અહીંયા રસોડ છોટું ચાય લે લો. અટાણે જમવાનું ચાલુ જ છે, જાને બને સબ્જી. જો રાજગઢ વાળા રસ્તેથી અમારે આમ ભાઈ વરવાનું. આ તો કેટલા કિલોમીટર થાય ઉદયપુર?
એકસો એસી જેવું થઈ જાય.
હજી એકસો એસી કિલોમીટર કાપવાના હે ભાઈ. અહીંથી ખાલી સાઈડ ટર્ન મારી દેવાનો. ઉપસી બડબાની રાજગઢ વાળો રસ્તો આવે ભાઈ, સીધો છોટા ઉદયપુર.
રાજકોટ આપણે જાય છે ડબ્બા.
હા, એ જ છે ભાઈ. રેતીના પારા મારેલા પડ્યા હો, ફોર વ્હીલ વાળા. હા, ફોર પચાસ પચાસ ટનના પારા મારેલા પડ્યા જો. અને નાનું છ વ્હીલ વાળું, એમાંય ફૂલ પારો.
રસ્તો ડેન્જર હે ભાઈ, ખરાબ બહુ. આગળ જતા સારો આવે તો ખબર નહીં. અશોક, આવો જ છે હરો રસ્તો.
ટોલ નાકા સુધી આવો છે, ટોલ નાકા પછી આપણે હલાવો રસ્તો આવી જાય.
જો આ ભેંસના શિંગડાઓમાં કલર કર્યા, ઓસીદાની વળે આમાં આડિયું. જવા એમપી ના ગામડા તમે મિત્રો, એમપી મધ્યપ્રદેશના ગામડા જોવો. પાણીપુરી લારીમાં સારી ટ્રાફિક. આ ધંધો કર્યા જેવો હે. જવો તમે સુપર ને દુકાન આખી સિંગલ પટ્ટીમાં ભાઈ ટોલ નાકવું આવે. જોવો, સિંગલ રસ્તો રાજગઢ થી છોટા ઉદયપુર વાળો, એમાંય ટોલ નાકવો જોઈ લ્યો. છે રસ્તો સિંગલ.
આપણે અલીરાજ
સાડા પાંચ વાગ્યા ભાઈ. જો આ અટાણે ઘાટ આવીએ ઉતરવાનો અમારે. જોઈ લ્યો આ પહાડ.
હાલે મારે આવ્યો.
જો હવે ઘાટ ચાલુ થઈ ગયો ભાઈ ઉતરવાનો. જો ભાઈ જોઈ લ્યો આ ઘાટનો નજારો આવો. અશોકભાઈ, આ કયો ઘાટ હે?
રાજગઢ.
રાજગઢ નો ઘાટ હે ભાઈ. આપણે આગલે વરે આ જ ટાઈમે નીકળ્યા હતા આમાં, તેથી અંધારું હતું ત્યારે થોડોક દી સાડા પાંચ વાગ્યા. રાતે આ રસ્તો ડેન્જર હે, રાતે કોઈ આમાં નીકળે નહીં ભાઈ. અટાણે રિસ્કી તો હે, પણ ખાલી ગાડીમાં વાંધો ન આવે. જોઈ લે, આમાં નકરું જંગલ જ છે બે બાજુ. જો આ ગોલાયું વાળો જ રસ્તો હે હો ભાઈ, બરોબર. જો અહીંયા ચેક પોઈન્ટ હે પોલીસ. જો આ રહ્યો.
આ હનુમાન બાપાનું મંદિર આવ્યું. આપણે હોરન માર્યા વગર નહીં નીકળવાનું કોઈ દિવસ.
બજરંગ બલી નું મંદિર. અહીંથી ભાઈ ખાઈ બહુ ઊંડી છે, કઈ નથી દેખાતું.
જોઈ લ્યો, બોલાયું. જોઈ લ્યો મિત્રો આ નજારો. અહીં સાહેબની ગાડી ઊભી, જાય ગાડી. જો આ ઘાટ હવે આવ્યો મિત્રો, મેન મેન નજારો હવે આવ્યો. આ છે એમપી ની હરિયાળી ભાઈ, કાંઈ ન કરે. જોઈ લ્યો, ઘટે કાંઈ.
પોરબંદર વાળી આપણું ભાઈ
હવે કેટલો કર્યો અશોકભાઈ?
બસ ગયો.
હે,
ક્યાં છેલ્લો એલિયો આપણે, મોટા મોટો એલિયો આ.
આ છેલ્લી આટી હે ભાઈ, જોઈ લ્યો આટી ભેગી થી આટી મારે લઈ જાય આગમ ભાઈ, જોઈ લ્યો. આ છે ભાઈ એમપી ની હરિયાળી, કાંઈ ન ઘટે. આમાં ભરલ ગાડી હોય ને ભાઈ, ભરલ તો ખબર પડે, આમાં ન ખબર પડે. ભરલ ગાડી હોય તો ઓકાવી નાખે ભાઈ. જોઈ લ્યો આ રસ્તો, આમ આટી પાછી આમ આટી. યાર
તમને અશોકભાઈ ડ્રાઇવિંગ કેવું લાગ્યું રામભાઈ?
કઈ ન ઘટે ભાઈ ડ્રાઇવિંગમાં. આટી પે આટી, આટી પે આટી આ રહી હે ભૈયા.
હવે પૂરો થયો ભાઈ. જો ઘાટ એડો ડુંગર ઉતરે આવડો. જો આટી ઘૂસ્યું, આટી ઘૂસ્યું. જો ભાઈ અત્યારે અમે ભેગા ધોરી. આ ગુલ્ફી અશોકભાઈ ને ખાવે છે. જો આ એટલી ગુલ્ફી ને આઈસ્ક્રીમ લઈ આવ્યો. અશોકભાઈ ને દાજ થતી હતી.
અલગ અલગ બ્રાન્ડેડ લેવા પાણી જો પણ.
આ અલગ અલગ બ્રાન્ડ ને બધો માલ હે. જો આ સો રૂપિયાનો માલ હે એટલો અશોક, સો રૂપિયાનો.
આને શું કહેવાય પાણી?
અને વીસ રૂપિયાની પાણીની બોટલ હે. ગયો ભાઈ, ઝરણા આવ્યા જાય પાણીના. ગુલ્ફી કેવી હતી અશોક? દાંતડિયું લેન પડ્યા હવે. પેલું અત્યારે મકાઈ જ છે નીકળી જોઈ લે. મકાઈનું વાવેતર, મકાઈ ને કપાસ બે જ વસ્તુ. મગફળી આ બાજુ જોવા ન મળે. જો ભાઈ આ ડુંગરમાં અટાણે વાવેતર કરી દીધા મકાઈના. જોઈ લે. હા મકાઈ જો પછી વાવ. હા હે ભાઈ રસ્તો રાજગઢ થી છોટા ઉદયપુર વાળો.
હા બીજો એવું હોય તો પેન્સિલ વાત આ ગાડી આ
જોઈ લે આ ડમ્ફર વાળા તમે.
આ એક ગાડી આ દસ મહિના
જોઈ લે જાય ડમરી ચડાવતું જાય હો ભાઈ. જા બીજું ગયો ભાઈ. આ રેતીના રતન હે બધા હો. પારે પારા મારી જાય ભાઈ. જોઈ લ્યો આ લોકેશન ભાઈ, કાંઈ ન ઘટે. આ ડુંગર, ડુંગરની ઉપર મકાઈના વાવેતર હે હો આમાં. આ કપાસ. સાડા છ વાગ્યા ભાઈ. અટાણે જો આમે એક આ ગામડું આવે વચમાં, એમાં કાઢું. જવા દે, આગળ રાખે, જવા દે, જવા દે, જવા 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 જવા.
ગામડું જો હાકડ વાળું, આમાં બે ગાડીઓ ફૂટકી જાય નીકળે એમાં નથી હો. નવરાત્રીની તૈયારીઓ ચાલુ થઈ ગઈ હવે.
ઓલા ના પાડ દો ભાઈ.
હોરન મારી દો ભાઈ, આમોડ કંઈક આવે.
એ કામ કરીએ.
ટ્રાફિક જામ હે ભાઈ. જો અહીંયા હજી એક ટ્રેલર આવે એમ કહે. હા, હે જો ભાઈ ગાડી આવે, રસ્તો ખુલ્લો કર્યો. ટેલર, મોટું ટેલર આવે, ટેલર જો આવે ગાડી. હું હાલ્યો આમાં ભાઈ. હાકડ વાળું ગામ હે બહુ ભાઈ. તો હા, ગલી જ છે નીકળી.
લીધો.
જો ભાઈ, અહીંથી હવે અમારે ખાલી સાઈડ ટર્ન મારવાનો હે. આમ અંદાજ આવે છે ભાઈ, હોન્ડા આવે, જવા દે. એનું ગામ છે એમપી એટલે, બાકી ન્યા આવે તો ખબર પડે. હવ હવના ગામમાં કૂતરા ભાઈ આ રાખે. આપણે બહાર નીકળ્યા એટલે કઈ જોવાનું નહીં, નીકળી જવાનું. રિવર્સ લીધી આમ ભાઈ ગાડી. ટ્રાફિક એવી હતી, આ પાછું ગામ ડેન્જર છે અને રાત પડેગા પછી અહીંયા તો અવાય જ નહીં. બધી બેવડી બજારો. સાડા આઠ વાગ્યું છે અત્યારે અલીરાજપુરમાં. અહીંથી અમારે ડ્રાઈવર સાઈડ ટર્ન મારવાનો હે. જ્યાં અલીરાજપુરની ભાઈ નવરાત્રી, માતાજીનું આજ પેલું નોરતું હે. ગુજરાતી કીધું હાલે હો અહીંયા. સાડા નવ વાગ્યા ભાઈ. જો અટાણે અમે પૂગી આવ્યા છોટા ઉદયપુર. અશોકભાઈ અટાણે ગાડી હાંકી આવે
ભાણે હું હવે થાકી ગયો, એ મારે ખાઈને સુઈ જવાનું.
ઇન્દોરથી. અશોકભાઈ એવી ને એવી ગાડી લીધી.
પાંચ વાગે ભાણે તમે ઉઠજો, હું હવે નહીં ઉઠું હો સવારે.
કાંઈ વાંધો નહીં, હવે ખાઈને હુઈ જવાનું હવે.
સવારે મળીએ નવા vlog.
નોરતું પેલું પેલું નોરતું અમારું હે છોટા ઉદયપુરમાં એટલે ભાઈ. હાલો તો મળીએ હવે સવાર.